તો પોરબંદરના માધવપુરમાં દરેક સ્થળો પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે થઈને ઘેડ વિસ્તાર પાણી જ પાણી થયો છે, ત્યારે વેપારીઓની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાના કારણે થઈને લોકોને ભારે નુકસાન પણ પહોંચ્યું છે. ઘેડના મંડેર, કડછ, સરમા અને આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારો પણ સંપર્ક વિહોણા બન્યા છે, ત્યારે કોઝવે ઉપર પણ પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ ઠપ થયો છે.
પોરબંદર જિલ્લાના માધવપુર ગેટમાં ફરી સિઝનમાં ત્રીજી વાર પાણી ફરી વળવાની સાથે તરબોળ જોવા મળી રહ્યો છે. જ્યારે પોરબંદર જિલ્લાના ઘેડ વિસ્તારમાં ચારો તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે, જેમાં પંડેર, કળશ, સિંગરિયા, પાતા, સરમા, સામા સહિતના ગામોમાં પાણી તરબોળ જોવા મળી રહ્યા છે અને લોકોનો સંપર્ક વિહોણા થયા છે. ત્યારે મંડેર, કળશ, સરમા, સામાના કોઝવે ઉપર પણ પાણી ફરી વળવાની સાથે જ કોઝવે પણ બંધ કરી દેવામાં આવ્યા છે. હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે મારી પાછળ માધવપુર ઘેડમાં આવેલી દુકાનોમાં પણ પાણી ફરી વળવાની સાથે લોકોને કામ ધંધો બંધ કરી પોતાના કામ ધંધા બંધ કરી પોતાના ઘરે બેસવાનો વારો આવે છે અને ખેડૂતોને પણ ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. આશીષ પોપટ, Sandesh News, Madhavpur gate.